શુભ શરૂઆત વાર્તા With Nirav પર. ઈસવીસન 1505માં પોર્ટુગલે પોતાના વાઇસરોય ફ્રાન્સિકો ડી આલ્મેન્ડાને ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરવા મોકલ્યો. તેના પછી આવેલા વાઇસરોય અલ્ફોન્સો ડી આલ્બુકર્ક ગોવા સહિત કેટલાક બંદરો જીતી લઈ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી અને સાલ 1530 આવતા ગોવા પોર્ટુગીઝોની રાજધાની ભારતમાં બની ગઈ. પોર્ટુગલે બ્લુ વોટર પોલિસીનો અમલ કર્યો અને તેઓ એવું માનતા હતા ઇતિહાસમાં કે જો ભારતમાં સફળ થવું હોય તો હિન્દ મહાસાગરમાં અને શ્રીલંકા, જાવા, સુમત્રા વગેરે જેવા વિસ્તારો ઉપર પ્રભુત્વ મેળવવું પડે. બીજા શબ્દોમાં કહીએ તો હિન્દ મહાસાગરની ઘેરાબંધી કરવી જોઈએ. પોર્ટુગીઝનું નૌકાદળ તે સમયે આધુનિક હતું અને નૌકામાંથી વોર એટેક પણ થઈ શકતો હતો. પોર્ટુગીઝોને જો કે જમીન પર રાજ કરવામાં નિષ્ફળ ગયા હતા, પણ હિન્દ મહાસાગરમાં તેઓનું જબરજસ્ત પ્રભુત્વ મેળવેલ હતું. જો કોઈ પણ દરિયાઈ વહાણ હિન્દ મહાસાગરમાંથી પસાર થાય તો તેણે પોર્ટુગીઝ શાસનને નિયત કરેલો પાસ કે લાયસન્સ લેવું પડે અને વેરો ભરવો પડે અથવા વેપારનો 20% જેટલો નફો તેમને આપવો પડતો હતો. પોર્ટુગીઝ શાસન આ પદ્ધતિને Cartaz નામની નવી સિસ્ટમ લાગુ કરી અને બદલામાં અન્ય દેશોના વહાણો અને લૂંટેરાઓથી તેઓ રક્ષણ આપતા હતા અને જો કોઈ વહાણ તેમનું લાયસન્સ ન લે તો પોર્ટુગીઝ નૌકાદળ તેના ઉપર હુમલો કરીને એ વહાણને જપ્ત કરી લેતા અથવા વહાણની વસ્તુ જપ્ત કરી લે. કેટલીક વાર તો ઈરાદાપૂર્વક વહાણને ડૂબાડી પણ દેતા હતા. તો ભારતની અંદર જ્યારે યુરોપિયન પ્રજાનું આગમન થયું હતું ત્યારે પોર્ટુગીઝો એક મહત્ત્વના ભાગ સ્વરૂપે ભારતમાં મરી મસાલા વેપાર કરવા માટે આવેલા હતા. Subscribe now Nirav Mandir channel. અવનવા વિષયો ઉપર વીડિયો જોતા રહો, જાણતા રહો.